તો મિત્રો, ઉડતા સમાચાર આવી રહ્યા છે સંતરામપુરથી લુણાવાડા જતા હાઈવે પર, જે તમે જોઈ શકો છો, ડમ્ફરિયું એકદમ ઉલટ પુલટ થઈ ગયું છે અને તેની અંદર કેટલું બધું સામાન પણ ભરેલું હતું એ તમે એકદમ જોઈ જ શકો છો. તો આ લાઈવ સમાચાર આપણા વિજયભાઈ પટેલિયા તમને બતાવી રહ્યા છે, તો એક ફોલો જરૂરથી કરજો અને ન્યૂઝ કેવા લાગ્યા એ કોમેન્ટ કરી દેજો. બાકી ડમ્ફરિયું પલટી મારી ગયું છે 22 ટાયરવાળું. Bye bye, take care.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો સંતરામપુરથી લુણાવાડા જતા રસ્તા પર આજે એક ભયંકર અકસ્માત થયો છે. હા, ટેમ્પો જોઈ લો જે છે, વિડીયો લઈ લો, વ્યૂઝ આવી, જેની અંદર આ બાગડી ભરેલી હતી ને આખો ટેમ્પો જે છે એ પલટી મારી ગયો છે. ડ્રાઈવર જે છે એ નીકળી ગયો છે એવું લાગે, કેમ કે ટેમ્પાનું જે છે દરવાજો જે છે ને ખુલ્લો છે. બાકી અંદર જોઈ લો, આખો ટેમ્પો બધો ભાગી ગયો છે ફીટ. આ જોઈ લો ટેમ્પો, આરજેની ગાડી છે આ. તો મિત્રો, ગમે ત્યારે સાવધાની રાખો, જેથી કરીને આવો અકસ્માત ના થાય. બાકી કોઈને હાનિ પહોંચી નથી. આ જોઈ લો, આપણા બધા મિત્રો જે છે બધા ઊભા છે જોવા માટે. એટલે જોવું જ પડે યાર, કોઈને કશું થયું કે નથી થયું. તારે કઈ બોટલ?
કઈ દારૂનું બોટલ?
એટલે દારૂની બોટલ નથી લા, દારૂની બોટલ થોડી. એમ તો ગુજરાતમાં દારૂ ઓપન જ છે, પણ હવે દારૂ નથી એમ. તો મિત્રો, પાછળથી પણ જોઈ લો, આ જોઈ શકો છો તમે શું હાલત છે. આ ગાડીઓ તો જુઓ ભાઈ, ફાટા ફાટા એમ જ આવે છે. આવી સ્પીડમાં આવતા હશે એટલે જ આ થયું છે. આ જોઈ લો, ફૂલ ટ્રક ભરેલો હતો ને ગાડી જે છે પલટી મારી ગઈ છે. આરજેની ગાડી હતી. હાલે સાવધાની રાખો યાર, જેથી કરીને આવું બધું ના થાય. દરેક મિત્રને સાવધાની રાખવા વિનંતી છે, જેથી કરીને આવી કોઈ હાનિ પહોંચે નહીં.